હા.
ઠીક શાંતિ?
જય બાબારી.
બે આગેવાન. બે બે બે.
હા, રમ્યો. હા.
ઓહો, શેના છે તમારા ડફોળા ડફોળા રહે
બે મોટા ભાઈ, તમે બે.
ઠીક છો?
છે? આ શેના ઠીક હવે?
ચમ શું હે?
જે તમારા ભાઈના રાગડા મટે છે.
હવે તો હવે શું કરે, મને ખબર નહીં, મોય રણો થઈ ગયો હતો. આ તો ઘરે આયા ત્યારે ખબર પડી મને.
હવે રણુજા ગયા તો પણ શેના ડફોળા ડફોળા નિહાળતા જ નથી.
યાર હવે આ ઘરે યાર શું હતો ને શું બીના બની તે આઈને આ બે ભાડા તો રડાતા હતા.
એટલે શું હતું આમ કહો તો મને ઠા પડે એમ.
હવે આ શેર રેણો રીહણો લઈને બેઠા હું એને કોક કીધું છે.
શી ખબર આ આડે દરજીએ કે ભડાયું છે તે બોલ બોલ કરી બસમાં.
લ્યા ભલા આદમી, કદાચ આ નેનો છે, આ નેનો, તમે તો લ્યા ઘરમાં મોટા છો, બરોબર?
પણ અમને તો વાતનો તો ખબર હોવા જોઈએ ને.
તમે
આ તો આઈને ભાડે આ રિહાયેલા હતા બરાબર, ઓય આ મને મળ્યા હતા, હું આવતો રસ્તામાં જ મળ્યા હતા.
હવે ઓઈને પૂછ્યું કે તમને ચીએ ભડાઈ દો આવો આડે ધડ.
હવે આ
હવે મારી વાત સાંભળો તમે. કોક લાપડ લાપડ નું કહેતા હોય કે મને નેને ભાઈ લાપડ લાપડ કરી.
એટલે ભાઈ ઓને એક બીજા કોઈ રડાતા હતા. હવે શેર વાત આગળ શું છે?
શું
આગેવાન, મારી વાત હોભળો. હવે એને મારા ગામમાં જઈને એને છે વધારા કરવાના આવે છે.
કેની આગળ વધારે કર્યા?
આ વધારા ગમે એની આગળ કર્યા, બધા ગામ વાળા કે છે.
પણ તમને કહો કે નામ તો હશે કે એ આ માણસે વાત કરી. તારો કે તારો મેં તમને વાત કરી તો તમે મારું નામ તો આલી કોક મને એ આગેવાની વાત કરી તો એમને તો શું ખબર પડશે?
મારે નોમ નહીં આલવું એને, એવું કહેવાનું છે આવતો તો.
અરે ભાઈ, તમે આવી વાત કરી,
અરે પણ કીધા વગર છે તે અરબાનું માની લઉં કે મેં કીધું તું.
તમારે કહેવા વાળા નોમ તો હશે ને તમે કન.
નામ હશે કોઈ બીને કીધું હોય તમે કાળો ફોર હોય, તમે નામ તો આલ્યું છે ને કે આ માણસ છે, તો એમનો
મારે નોમ નથી આલવું એનું.
તમને તો ખબર હે, તમને તો ખબર હે અમારે બે ભાઈ રાખે તો કોકે પાટ પડાવવા કીધું હોય હોય તો
તો ઝઘડાનો નિકાલ શું આવશે છેલ્લે?
એટલે તો મને એવું થાય કે
જઈ.
એટલે તો હું કહું,
તમારો આટલો રાગ હતો અને આ બીના શું બની મોર.
તો આ આયા શિખર ચેના વાતોમાં આવી જાય કોઈ ખબર જ
પણ તમે ચેની
હવે અમે
નહીં.
વાત
તમે મારી વાત સાંભળો, તમે કોઈને વાત કરી ત્યારે?
અરે મેં તો કોઈને વાત નહીં કરી. આ શિખર હોય ને શિખર ચેને ગચકડું કરાવી તો લઈને
તો એટલે તમે
હવે મારી વાત આપણે એને કોકે વાત કરી હોય તો જ કોઈક મન કે ને, એમને એમ થોડો કોઈ
ફરી હવે
પેલા હરખા એક કરો તો કોમ કરો, મોસો લાવજો એક બીજો હરખા બેહો,
કે.
મોસો લાવો, મોસો લાવો.
હા, હું મોસમ લાવું.
મોસો લાવો બીજો, આ મોસમ ઊભો કર દો બસ.
હડો.
તમારો અજમો જ ઢાકા પાછી બધું કાઢી નાખો.
અલે આવાજ ને એમને એમ ફરી રહ્યા છે.
એટલે મોસો કરો હરખો,
કરો કરો મોસો કરો.
માર તો મગજ નો પથારી કરી નાખ્યો હોય.
કરો મોસો એ ના લે, થોડો કમ લ્યો, ચલો થોડો ઓછો એ કરો, સીધું હરખું કરો.
બે હોય. ના, બે હોય.
બેહો
એ ભગવાન, બે.
આગળ જો.
તમે ઓમ ના આવો ને પણ તમે રડાશો. ઓમ ના આવો તમે તો રડાવાનો ખૂબ શોખ છે.
બે અલગ અલગ બેહાડો.
હમણાં તમે આયા ને એમ પેલા રડા રડા બીરડા કરતા હતા.
આને બીજરા
હા, અરે જબરદસ્ત રડાતા હતા.
એટલે તમારે મારી વાત સાંભળો કે પેલા 2 મહિના પહેલા હું આવ્યો તમારા ઘરે તો બે ભાઈને મસ્ત રાગ હતો, બરોબર? તો તમારે એવી તો તમે ક્યાંની ફાડી મારી દીધી, તમારા વસમાં આવું થવું પડ્યું.
હવે ફાયદો તો ગમે એને મારી, પણ એને ગમજીન છે વાતો કરવાની આવે અમારે.
એટલે ભાઈ શું તમે વાત કરી? હરખા હરખા બેન વાત કરો, મોઢે
પણ નોમ તો તમે કોકનો આલો,
અરે વાત કરી જ નહીં મેં.
હાથ લ્યો.
એ શિખર ક્યાંની વાત કરી તે હવારના લઈને ફરી રહ્યા.
મારી વાત સાંભળો, કોકે વાત કરી હોય તો જ આપણે કોક કે, નકર એમને એમ કોઈ કહેવા આવે આપણને?
પણ તમે વાત કરવા વાળા નોમ ચમ નથી હાલતા? ચેની વાત કરી તમે?
નોમ તો તમે આલો, કોઈ તમને કીધું એમ.
મને કોઈએ કીધું ના, આ તો વાત મળી એટલે હું કહું છું.
મારી વાત સાંભળો, એમાં કોઈ હરખાઈ ના આવે. તમે કોકનું નામ જો એ મને આ માણસે કીધું હોય તો એ વાતનો નિકાલ આવે.
હા, તમે નોમ કહેશો તો ખબર.
મારી વાત સાંભળો, હવે એને ગામમાં વાતો કરી છે તારે મને વાત મળી, નકર એમને મન કોઈ વાત મળે?
તો મારી વાત સાંભળો, તમે કીધું કે ન કીધું? તમે બીજાની વાત જ સાંભળીને સડી ગયા હો ને ડાયરેક્ટ. તમે નક્કી કર્યું?
હવે હું કોઈના વાતે એને વાત કરી છે તરત.
પણ અમે વાત કરી જ નહીં ને.
હવે તમે વાત
ઉભા રહો, બંધ હોય લ્યા. તમે કોક પાસે વાત સાંભળી છે ને?
હવે મેં ગમે એને પાસે વાત હોભળી, મારા કોઈનું નામ લેવું નહીં. એને છે ગામમાં જઈને વાતો કરવાની આવે મારી.
તો હાલ તમે
મેં એનું મારી વાત આપણે એનું ક્યારે બગાડ્યું કોઈ? આ જુદું પૂછે એનું બગાડ્યું મેં તો એને ગામમાં જઈને ક્યાં વાતો કરવાની આવે?
હવે તો તમે બે ભાઈ રેડી રહેતા હતા, બરોબર, કમ્પ્લીટ રહેતા હતા. તો તમે બીજાની વાતમાં બે ભાઈ નોખા પડવા છે માયા?
અરે
અમે કોઈની વાતોમાં આયા નથી. એને ગામમાં જઈને વાતો કરવાની ક્યાં આવે મારી?
તો તમને ગામમાં કોકે તો વાત કરી છે?
મારે ભાવ ગામમાં મને ગમે એની વાત કરી, મારે કોઈનું નામ આલવું નથી.
પણ તમને પાકી ખબર કે એની કોઈ વાતો કરી છે? તમને પાકી ખબર છે?
હા, મને પૂરેપૂરો વિશ્વાસ છે કે એને જ વાતો કરી છે એમ.
એવો તમે કોઈ કહેવાળો માણસ હતો?
હા, ગમે એ માણસો, મારા હાલ નામ નહીં લેવું.
અરે આ તો કોકની વાતો હોભળીને ભાઈનો વિશ્વાસ તોડીને બે ગયા.
પણ તમે તો નોમ આલો તો એને ખબર પડે, તમે નોમ ચમ નથી હાલતા?
હવે મારે કોઈનું નામ નહીં આલવું, એને વાતો જે કરવાની આવતી હતી એને
પણ ઈ તો કે મેં કરી નથી વાતો કોઈ.
પણ અમારે વાતો કરવી હોત તો અમે તો વહેલા ગયા હતા, વહેલી વાતો કરી પી હોત.
વાતો કરી હશે તરત.
હવે શું કરે રહીને વાતો કરો?
પણ મારી વાત આપણે અમારા માઈસન એ ગયા અમે તો અમે બે ભાઈ ને અમારા માઈસન ત્રણ જણા જ હતા, તો એ ચોથો કોઈ હતો નહીં. તમારા માઈસન તો કોઈ ખાઈને તો કોઈ કહેવાય ના અમન.
હા, એ વાત સાચી છે ને.
હા, ને મો તો કોઈ કોઈ કહેવા ના જતો વચેડે વધ્યા જીગો ભાઈ.
પણ એમ નહીં, કોકે તો આડે ધડે કે તમે ચેક જ્યાં હતા ખાવા કે તમે કે આવું ખાતા હતા ને તમે ડાયરેક્ટ આડે ધડ કીધું તું.
પણ ભાઈ શું કે અમે ત્રણ જણા હતા, તો તમે હતા બરાબર, તમારા માઈશા હતા, ભાઈ હતા, તો બીજે ચીએ વાતો કરી હોય?
હા હા હા,
તો કોક વાત કર્યા વગર બારી વાત આવતી નહીં. હવે
પણ મેં વાત કરી
તમે કોઈ થોડા
હું ગમે કોક વાત કરું
નહીં તો,
ઘણી બીજાને કોઈકને વાત કરી હોય તો વાત કરે ને એમ.
પણ મેં વાત કરી જ નહીં તો હું છે કહું હારું પાનનું.
તો તમારા મનને વિચાર કરો.
તો પણ તમે હવે હાથું ફાડો તો ખબર પડશે આમાં.
હવે હા, આંસુ હવે જે હે એ આંસુ મેં કીધું.
તમે જેમ હાથું નથી ફાડતા, તમે હાથું બોલી ગયો કે અમને આરે માણસ હતો તો એને
જે છે એની સાચું બોલી ગયો કે આરી વાતો અમે વાત છે, બરોબર. અને જો
હવે જે હતો એ હાસુ મેં
બોલાવો,
અને મારી વાત સાંભળો,
કીધું.
તમને જે કહેવાના અમે બોલાવો ચિયો હતો એ.
મારી વાત સાંભળો. બે ભાઈ તમે તો રેડી રહેતા હતા ને, કોઈ તમારે કોઈ શની વાત પેલો હતો નહીં, બરોબર?
ના, રેડી જતા હતા.
તમારો મોટો ભાઈ એ બરોબર, એ રીતે રહેતા હતા, એ તો નોખા છે, બરોબર.
બરોબર.
તમે ત્રણેય નોખા જ દો ને આમ તો અલગ અલગ તો બરોબર.
હા, નોખા ચિત્ર.
તો તમે બીજાની વાત તમારી તમારા બે ભાઈની કેમ બગાડા બેઠા?
અરે ખબર નહીં, હવારમાં તો રેડી હતા. હા ભાઈ, શિખર હવારમાં મોડા પછી શિખર શું થયું છે ને હું હેડ્યા પછી
પણ આપણે તમને જેની વાત કરી હોય એ માણસને આગળ લાવો, એટલે આમ જીગુભાઈ કહે છે, બરોબર.
હવે મને પૂરેપૂરો જીગાભાઈ ઉપર વિશ્વાસ છે, જીગાભાઈ વાત કરી જશે એમ.
ડાયરેક્ટ તમે જે વિશ્વાસ કરો, તમે તમારા ભાઈ ઉપર કેટલો
તો પણ અમારી વાત
તો તમારે તો આમ સારો રાગ હતો,
વિશ્વાસ કરતા હતા, તો ડાયરેક્ટ તમે જે વિશ્વાસ કરી ગયો,
અમારા ત્રણ જણા વચ્ચે બીજું ચોથું કોઈ હતું નહીં.
ડાયરેક્ટ તમે એમ ના કહી ગયો કે આ એને કીધું છે. તમારા બેનો પ્રેમ કેવો હતો અલગ અલગ,
પણ પ્રેમ અમારો હતો,
અને તમે તો આટલા દાડા મારી વાત સાંભળો
તો ડાયરેક્ટ કેમ તમે કહી કે એને કીધું છે એમ?
પણ અમારા આપણા માઈસેણ ને અમે બે ભાઈ, બીજું કોઈ ચોથું હતું નહીં.
તો પણ તમારા માઈશનને ફોન કરીને પૂછો, તમારા માઈશને હગાપાતી
તો
પણ કોકે
કરી નહીં?
માઈસેણ તો ભલા ખવડાવી કોઈ કે ના.
એવું કોઈ નહીં, માઈશને કહી કે એવું કોઈ નહીં, માઈશને કાઢવો પડે તો માઈશને કે, માઈશનને તમે ફોન કરીને પૂછો કે તમે કે આવી મારી વાત કરી છે, મારી કે આવી હરાજી બોલાય છે, બરોબર?
કે ચમ બધાય કે,
કે મારો હકો ભાઈ તો એ ના પાડે છે, તો મારી વાત આવી કરી કે નહીં?
એમ નહીં,
પણ આટલા દાડા તમે વગી રહેતા હતા.
એમ નહીં, આ તો અમે કોક દાડો હેડ્યા હોય, જાતા હોય તો કોકે પૂછ્યું હોય કે ચઈ જો, તો એમ પૂછ્યું હોય તો એને વાત કરી હોય કે હા કે હોય જો, અને આડે ધડકો કે વાત બનાવી પી હોય અને અમારે બે જણા ફાટ પડાવવા બદલે, બે ભાઈઓ ફાટ પડાવવા બદલે હોય કોકે વાત કરી હોય એને માની લીધું હોય.
મારી વાત બે ભાઈનો કોઈ ઘણાય છે એવા, એવું કોઈ નહીં, બે ભાઈનો રાગ હોય ને ઘણી નહીં હોવરાતું હોય. તમારો બે ભાઈનો રાગ સારો જ છે, પણ મોનો કે મોત મોનો, તમને એ વાતમાં ફાઈડ વાળો કોઈક તમારા ગામનો જ હશે.
હા,
101% તમારા ગામનો જ હશે.
હવે કોઈએ મને વાત કરી નથી.
છેલ્લે તો
તો પણ તમે કેમ તમને કહેવા વાળો કોઈક હતો ને?
એવું શું નક્કી કર્યું એમ કે
હવે કહેવા વાળું કોઈ નથી.
ભગાભાઈ મારી વાત સાંભળો, તમે તમારે ધોવાનું તો તમારા વાહનો જ માણસ નહેર છે આકાબાજી કરવા વાળો,
તો પણ એમ તો હું એને હવારમાં પૂછું બપોરની વાતનો.
એમ નહીં આગેવાન, આમી જતા હતા, અમાર માઈસી ને એ જતા હતા, એ તરત બસમાં ઘણા માણસો મળ્યા હતા છે અને એમ પૂછવા વાળા. કોકે એમ કે કોકને બળતરા થતી હોય તો કોકે વાત કરી હોય આડે ધડે.
હવે બીજું બધું પડતો મેલો, બરાબર?
હા,
તમે જે કીધું એનું તમે હાથ કઈ ન મારો, એની કોઈક વાતનો નિકાલ આવશે એમ તમારે એમ તમે.
તો આપણે એનો નિકાલ આવે ને બાકી નિકાલ આવે નહીં. તમે આવી રીતે ધારો કે આ તો ભગોભાઈ ટેમ સર આયા બરોબર રણુ સાથે, નકર તમે બધા લડાઈ મરી દો ને એક બીજો.
હા
હાલે લડો એમ જ કરો હો ને, શું બાકી રાખ્યું હોય? શું તમે આગેવાનનું મૌન રાખો હો?
હવે મારી વાત હોભળો, હું હવે વાત તો હોભળો આગેવાન તમે.
હા, શું તમારી ધૂળ વાત તમારી હોભળી? હા,
મારું ભણો સવારમાં અમારા છેલ્લો અમારા ઘરે આયા હતા, અમે બે ભાઈઓ બેઠા બેઠા વાતો કરતા હતા.
બરાબર.
ઓ
પેલા બાની વાતો છે,
તો સેલો બા આટલે લોબા છે એમ ભાઈ, એમ ફાઈટ પાડવા સારું. હવે રંગ આવશે. બોલો બોલો, આગળ શું કહેતા હતા?
એટલે શેલોબા સવારમાં આયા હતા એટલે મને અહીંયા આવી વાત કરી હતી કે તમારો નાનો ભાઈ મોટો ભાઈ આવું તમને કહેતો હતો.
સેલો બા પેલા ઠેકણા ઠેકણા રહી નેસાડા રહી.
હા, શેલોબા કે ગોમમાં જો હા એ ઠેકડા ઠેકડા
પેલો બા કઈ ઓછા નથી, એ વાતો કરી છે અને એનો.
હોવે હોવે હોવે, ચડતા ઇન્જિનની વાત માયા રાહે.
હા, એની વાત અમારા હો.
અરે હવે અમે બે જણા હવારમાં બેઠા હતા ત્યારે ચેલો બા આયા હતા, પણ હું તો કદી ઘરે જતો નથી એમ કોક દાડો હોમાં પાટમાં મળે પણ કદી ઘરે જતો નહીં, તો મેં તે વાત નહીં કરી એમ તો આડે ધડે ને કી.
તો તમે સેલાબાન વાત કરી હતી આવી?
ના ના, હું તો કદી ભાઈઓની વાત શું કે બહાર કહું, મારો ભાઈ છે ગમે તેવો.
અરે શેલાબાનું કોમેડી છે, એ પછી ફરી ફરીને આગા પાછી કરતા જ હોય છે બધે.
સેલાબાન હું ઓળખો, એકવાર હું સમાધાનમાં લઈ ગયો હતો ને, તો બે ભાઈ એક સુલે રોજીન ખાતા હતા કમ્પ્લીટ, અને મને હેડે ચડી અહીંયા શું એવી ફાઈટ મારી, 2000 બે ભાઈ નોખા થઈ ગયા.
હોય. હા હા હા, તે હું મોનો એ કરી છે શેલોબાનું કોમ.
એને એ ફાઈટ મારી દીધી છે. તો તમે અહીંયાની વાત એમ ચેમ આયા?
હવે એને પણ એને શી ખબર.
તમને આખા ગોમને મારી વાત સાંભળો, તો આખા ગોમને ખબર છે કે ડોહો આગા પાછી વાળો છે, તો આપણે એની વાત એમ ચેવાનું આવતું હતું?
હા, એ ડો છે તે.
તમારે ડાયરેક્ટ હેડી હેડી ડોહાને લઈ અને તમારા ભાઈ જોડે આવવાનું હતું કે અરે આવી વાત કરી તમે કરી હવે
હવે હા, તમે એમ પૂછી કહેતા
અરે
ચમ તમે એની વાત તમે ડાયરેક્ટ તમારા ભાઈનો સંબંધ
મારી વાત હોભળો, એને
આગેવાન, અમે હવારમાં બેઠા હતા એટલે મારે થોડું કામ હતું, મેં કીધું બહાર જવાનું હતું થોડું, એટલે કીધું ઘરે ગયો હતો.
બગાડા બેઠા? હા,
એટલે મને શી ખબર કે આ તો એમને બે જણા કીધું વાતો કરશી તો બેઠા બેઠા હવે એને શી ખબર શું એમ કીધું એ તો મને કોઈ ખબર નહીં. હવે ના ના, હું શું કા ભાઈઓ અમારા ભાઈઓ ભાઈઓ અમારે રાગ છે ને શું કા અમે કોઈ આડે ધડે વાત કરો.
તમે એની વાત કરી હતી કરી આવી? પણ તમારો બે ભાઈનો રાગ એવો હતો બરોબર,
પણ ભાવ આગેવાન મને વિશ્વાસ નતો આવતો, પણ એને એવી વાતો કરી ને એટલે ભાઈ મને વિશ્વાસ, એને શી ખબર કે અમે હોય ગયા હતા.
એટલે એ તો વાતો એવી કરે ને કે કેટલાના ઘર ભગાઈ નો છે.
ચિયાકને ઘર ભગાઈ નાખે હોય.
ના ના, તમે એમ કહો કે કઈ એને વાત ચમચમ કરી.
આપણે માઈસી નહીં જતા હતા એ દાડે ગોમમાં નતા છેલ્લા બા મળ્યા, તમે કીધું કે માઈસી નહીં જજો.
હવે તે કીધું હશે એમને અમે ડોહ કહેવા ના આવે આપણા ઘરે.
અરે ચારે કીધું તું. અરે તમે આડે ધડ કોકની વાતોમાં ખબર તો છે કે પેલા ડાયરેક્ટ આડે ધડ કોકને
હવે કોઈની વાતમાં અમે નહીં આવતા.
એટલે પણ એમને એમ તો હાસુ મોની લો, કીધું કે નહીં કીધું?
લડ્યા
આડે ધડ કોકની વાતોમાં આવી જાય, ખબર જ નહીં પડતી.
હવે કીધું જ છે, મને વિશ્વાસ આવ્યો એ ઉપર પૂરેપૂરો.
લડ્યા લડ્યા.
એમને એમ છોકરા આડે આવો.
શી ખબર હોય કોઈને? પેલા છેલ્લા તો ખબર છે કે એ આડે ધડ કોકની વાતો કરી ફાટ બનાવવા ફરી રહ્યા.
હા, ઈ તો કરતા હશે.
હમણાં બસમાં પેલા ફાટ બનાવીને આવ્યા હતા.
એ તો આખા મલક ને ખબર હે, આખા ગામમાં ખબર હે.
હવે છે કોઈના એ ફાટ નહીં પડાવતા, તમે કોઈને કીધું હશે ને તરે જ કહેવા આવ્યો છે ડોહો.
હવે આડે
હવે તમે જ ગમે જઈને વાતો કરી છે, હવે કરી જશે.
અરે ચરે વાતો કરી ચરે.
પેલો ડોહો આવ્યો તો હવારમાં હે ને
હવે આડે ધડ કોકની વાતોમાં આવીને તમે
લે લે બે લા
તો લડાવા જોઈએ. ના ના, લડાવા જોઈએ, લડાવા જોઈએ.
રડો હોય છે પણ ભાવ બે લ્યા.
પણ ભણા પેલા એની ઉપર પડે છે.
આ બેઠા ઈ તો ભાડો થોડા
રાઉત તું તો મને આટલે છોકરા તમે બોલાયો તો તમારે લડાયા જ આવું તું.
હવે ખબર ના પડે આડે ધડ કોકની વાતોમાં આવી જાય.
રડા રડા કરે છે એમ.
તમારે બેને લડાવું તું તો તમને બોલાય છોકરા હોય, બેને લડાયા જ આવું તું, બે કરવું તું કર્યા જ આવું તું.
આ શી કરી જ્યાંની વાતોમાં આવી જાય આડે ધડ.
તો તમે ક્યાં વળી હારે રહો? બે જણા એક જેવા શા હો?
અરે હું આવ્યો તમને રડા રડા કરે બે જણા.
હવે કોઈ અમે એક જેવા આ ભળો બોલ બોલ કરે હમો
શું ધોડી એક લેવાનો છે?
અરે પેલા આવ્યો તો તોય હાથ તો
હમો.
ધીરે બોલો, શાંતિ રાખો.
કરી.
તમે શું કરો આનો બોલો તમે
કોઈ નહીં, આ વાતનો નિકાલ લાવો. બે બે રડા રડા કરે, હું આવ્યો તમને
ક્યારે તમને ક્યારે કીધું કે આરી મારે આમ કર્યું હોય?
વાતનો નિકાલ કરો. તમે તમને જે કહેવાનું.
ક્યારે તમે વાત કરી?
હા, છેલ્લો બા હવારમાં આયા હતા ને એને વાત કરી હતી મને.
એટલે બોલાવો, એને ફોન કરી બોલાવો, ફોન કરીને
હા, રોડો પેલા બાદ ફોન કરું, બરાબર?
બરાબર.
બોલાવો.
તમને અહીંયા ફાઇનલ કીધું હે ને?
હા, એને ફાઇનલ જ કીધું હે.
ફરી ફરીને જ હતા તમે.
હા, ના ફરો, અમે બે ભાઈઓ બેઠા હતા ને આયા હતા હવારમાં.
તમે ફોન કરો,
હમણાં ભાડા આપડે તમે આડે ધડ કોકની
હા રોડો, ના ના, પણ
તો હમણાં આવે એટલે ખબર પડી
વાતોમાં આવી જાઓ.
હાડો હું એને ફોન કરું.
જાય.
હોય
હાડો હું હમણાં એને ફોન કરું, હમણાં એને ફોન કરીને બોલાવો, બરાબર?
તમે ફોન કરીને બોલાવો,
બરાબર.
હોમી સાથે વાત થઈ જાય, બરાબર?
બરોબર? એને બોલાવો, બરોબર.
હા રોડો, હું એને ફોન કરું.
એ આવે એટલે ખબર પડી જાય કે એને કીધું કે નહીં કીધું.
કોઈ એને તો ખબર જ નહીં કે કઈ ફાટ પાડવા ફરી રહ્યા.
પેલા આવે ને એટલે કોઈ કહેતા નહીં કે આમ છે, અહીંયા આ બાજુ શું કહેવા માંગે છે, બરોબર?
હા, અહીંયા આ બાજુ શું વાત કરે છે, બરાબર?
હોય
પછી ક્યાં હાડો હું એને ફોન કરું.
બરાબર
હોય, ફોન કરો તમે અહીંયા.
હા, ઠીક છો? છે હતા ગોમમાં સોતરે બેઠા હો. એ શું કરો? મચ્છર મારો કે શું? ચમ નવરા હો? ઓ ચમ તમારે કોઈ ધંધો બીધો નહીં શું? ધંધો બીધો કરો. હા, થોડું કોમ હતું કે ઘરે આવ્યા હોત તો. હા, હોય મારે ઘરે. હા હા, ના ના, પરુણા તો કોઈ નહીં, પણ એમને એમ આવો, થોડું કોમ હતું એટલે એક વાત કરવી હતી. હા હા, ઈ હા તો આવો એમ. કેટલી વાર લાગશે? હા, આવો આવો. સારું હેડો, અમે બેઠા ઘરે, આવો હો, અને તરત આવજો. એ સારું હેડો, આવો હેડો. એને ફોન કર્યો પ્રો હે કે હું આવું થોડી વાર.
કર્યો ફોન અહીંયા? બરોબર, હમણાં આવતા હશે.
હા, હેડ તો આવી જ છે, હમણાં આવશે આવી.
જો એ આવે ને તો કોઈ આગા પાસે ન કરતા કે અમે ઓના હારું બેઠા. પેલા અહીંયા બેહવા જ હતો, એ શું કહેવા માંગે, બરોબર?
હા, બેહવા જતું, બરાબર?
બરોબર.
અને તો હલકે કોઈને ઉભા થઈને તો લાપડ લાપડ કરી હલકે બેન મોં ફરી વળ્યો.
પેલા એને સમજાઈ ગયો.
એ કોઈ
હા, એને
બે બેન કો હોય, એકને નહીં,
નહીં બોલે, તમે ટાઢા
સમજાય જજો, લઈને આવી રહ્યા છે.
બે.
તમે ટાટા રહો ને એ ટાટા રહે.
તમે બંધ બે બેન મૂકો. જો બે બેન કહો તો ઉભા થઈને કોઈને લાપડ તાપડ કરી તો કે બે ઉપર હું ફરી વળ્યું, પછી મોકોની શરમ નહીં રાખો, મોકો કઈ ગયું.
બરાબર બરોબર.
બરોબર, એ આવતા દેશી હવે લગભગ તો, એટલે કોઈની હું શરમ નહીં રાખું ના કે.
હા, હવે આવતા ફોન કર્યો તો હે.
અરે હવે તો આગળ ને બીજા. અરે
જય બાબારી.
જય બાબાજી. છે ભગાભાઈ તમે આયા?
હા, રામ રામ રામ. અમે પછી હમણાં 2 કલાક છી.
એવું છે એમ? શું આગેવાન?
હા, આવો રા.
રામ રામ.
હવે તમે તો હારા કોકના ઘર હારા વધાડી કહો.
ને જણાય શું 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 રે તમારે
હા ચલાબા.
ના ના, તો
આગેવાન?
આવો આવો આવો, ઓય આવો રા.
કોકના ઘર કીધું હારા વધાડી કહો.
બે હોય ક્યાં આગળ એ લ્યો, શું ઠીક છો?
આવો ભગાભાઈ, જય બાબાજી. બીજું શું કરે બાબુ?
બસ એ રહ્યા.
એવું છે એમ?
હા,
બાબુ તો જલસા કરે, પણ તમે સુખ શાંતિ હો?
ના હારું કે તમે તો હેડતા જતા ને. આવો આપણે વડીલ મજા આવો.
હમણાં વાત મળી હતી કે રાવણામ ગયા હતા ચેક.
બેહો બેહો હરખા.
સુખ શાંતિ રહો.
રામ રામ. તો હવે આમ તો શું હવે
હા, હમણાં પેલા કે નેસારા બે ભાઈ નોખા હતા, કોક કે ભેળા કરીને આયા હો.
હા એ કરીએ એટલે આપણે તો ના
હવે હવે ના ના, એટલું સારું કરો કે બે ભેળા.
અને ના, એમનો કોમ તો હારા કરી.
ના, કોમ સારું કરે, બે ભેળા હોય ને નોખા કરે, નોખા હોય ને ભેળા કરે, કોમ તો
ના આપણે પોત પતિ બેહાડી
ના ના, એવું
સારું કરે.
પોત પતિ બે એવા છે એટલે આમ
હા,
ના,
શું ભાઈ
હવે હવે
વાત હારી છે.
ભાઈ આપણે બીજું
તમે તો અમને ઘણા કોમ હારા કરે,
ફાયદો ઘણી મારે
શું જણાય?
કોમ તો ખૂબ હારા કરે.
બોલો શેલાબા.
મજા છે ને?
હા શાંતિ, તમારે કેવું હે?
બસ આપણે તો દયા.
શું પાણી પીવું પીવું નહીં પીવું?
ના ના પાણી તો હમણાં પીને આવ્યા, પેલા પાછું પીને આવ્યા.
ચાલો વાંધો નહીં, તમે કોઈ પાણી નથી આવે.
ચેક પતકું મેલતા હશે વળી.
ચમ ભટકો એટલે ચમ આગળ તમારે આમ બોલવું પડે તમારે.
ના ના, આ તો કીધું વળી ચેક ઉમર સી એટલે, ઉમર સી એટલે ચેક પતકું મેલતા હોય વળી, ચેક પતકું મેલતા હોય એમ.
અરે ના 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 જણાય લે ઉભા રહો. એટલે હું આવું હોય બે બે જણે બે જે વરે પલકું મેલા અમે.
હવે કે બેહો તમે સાચા આજે હેડીને આયા હો.
જણે તમે કરી બે, તમારો હારો ગળા હે.
અરે અમારો બાંધો હાથે હારો આગેવાન તમે હાથે પણ તમે છે માથે આવું બોલો તો.
હવે હવે ના ના, આ તો ગળા દેખોડા જ મને કે ચેવો તમે ગળા રાખો હોય.
આ પૂછો બો ભગાભાઈ ને છે આપણી સાઈડ આવે આપણા નામની
પૂછ પૂછ.
તમારી રાઈડ નહીં આવી, પણ તમારા લીધે અમારા બે ભાઈ જ રડીને મારી દો.
ચેમ ભર્યું શું શું?
શું છો તમે કોઈ આગાપાથી કરી હતી?
અરે એક તમારે જેવો ડોહો આવ્યો હતો, તે કોઈ કાકા પાછી કરી.
હા હવે મારા જેવો ડોહો આવી તો મારે શું લેવા જેવા છે?
હા, પણ એ તમે જ હતા, બીજા વખત તો બે નંબરની વાત હતી.
શું વાત શું વાત છે? શું જણે છે વાત આ
હવે શેલાબા મારી વાત.
હવે તમે હો ને હાસો હાસો બધી ફાડ દો બરાબર.
હોવે.
જણાય શું છે આ બધું?
બોલો શેલાબા. કોઈ ને તમે હવારો વાત નથી કરી એ માર ભાઈ,
હવે તો હું તમને કહું કે શું છે આ બધું એમ.
એટલે માર ભાઈ માર જોડે પૈસા લેવા આવ્યો એટલે મેં પાડી સોખી ના.
હા હા તો હાથો કે ખોટું મેં કીધું એ
એ તો ના, એ તો કે મેં કોઈ કીધું નથી,
તો પછી છે મારું નામ વસે લેવાનો આવતો તો
પણ તમારું નામ તો મેં ચે આલ્યું નથી.
આ છે મન છે માં બોલાયા છેતરી મને બોલાયા છે, હું લાઈન ફસાઈ જાવ છે. તમને ખબર તો છે કે પેલા ભગોભાઈ તમારે ત્યાં મોટા એ ને આગેવાન મારી પથારી ફેરવી નાખવાના આવી હવે.
હા ના એ હા કોઈ પથારીની ફેવરી હું બેઠો છું એટલે તમે મારી વાત તમે હાસુ હાસુ કહો મને કેની કીધી આ વાત, એટલે અમારા બે ભાઈ એમ ઝઘડા ના થાય એમ.
અરે એ તો વાત સાચી પણ હવે એ તો એમની વાત સાચી છે. એ તો હવે હેડો પટી ગયું, પણ તમારું નામ શું કરો? મેં તમને ચોખ્ખું ચોખ્ખું કીધું તું કે નામ મત લેજો, હાથો હોય તો ઠીક છે.
હવે પણ મારા માઈસે નહીં કીધું, પણ મારા માઈસે કોઈ કહેતો નથી કે મેં કોઈ કીધું નથી.
હવે હગમ એ છે હરાજ કરવાનો આવતો તો
હવે ભાઈ મારા ભાઈ ના પાડે છે કે મેં કોઈને કીધું નથી.
હગન અમે તો મારું નામ નહીં લીધું ને,
ના એ તો નામ નથી લીધું.
તો હું શું કરવા લીધું?
હવે મારા ભાઈ ના પાડે, મેં નથી કીધું. હવે મારે નિદાન તો કરવું પડે ને, કેને કીધું કેને ના કીધું એમ.
એ વાત તો સાચી છે, પણ હવે તો તમે તો ફસાયા હોય મને જેણે મેં તો તમારી એ જ્યાં ખાધી હતી.
હવે પણ જીયા ગાતી તમારે કેવી હાસી વાત છે, પણ નિદાન તો કરવું પડે ને વાતનું, કીધું કે નહીં ના કીધું એમ ખબર પડે મને. અમારે બે ભાઈઓ ઝઘડા થઈ છે, તમારે લોક રોમ લક્ષ્મણ જેવી જોડી હતી બે ભાઈઓની.
જેણે વાત હાથી કહો હવે. હવે એ તો બરાબર થઈ તો મેં તમને કીધું હતું, પણ હવે આ તો હવે હેડો દાવા છે બધું થયું. આ તમારા ભાઈએ હવે શું કે મને તો એમનું કોઈ પેલા હતો, મને તો એમ કીધું કે ઓય આવો.
શું બે જણા બરબરી આવો મોય મોય?
કોઈ નહીં.
શું નક્કી કર્યું તમે બે ને?
કઈ નહીં, તો આ વાત નહીં તો કીધું શું કીધું આ ચમ ઘણા છે
શેની વાતો હતી તમારે?
વાત હારી કે ખોટી એમ નક્કી કરો.
હવે વાત.
શેની બગાભાઈ શું વાત બોલો બગાભાઈ,
બસ આ એક તમને કોમથી બોલાયા હતા, થોડી વાત કરવી હતી તમને.
શું વાત હતી? તમે ફોનમાં તો કોઈ કીધું ને, હવે બોલા હેડો.
ફોનમાં તો નહીં, પણ હવે હું બધા બેઠા હેડો થોડા સાઈડમાં આવો, હું તમને એક વાત કેવી છે.
હા, સાઈડમાં એવું શું હવે છોકરાને આગળ બીજી વાત લઈને આવ્યા કે શું?
ના ના, આ તો હમણાં તમને બધી ખબર પડી જાય હમણાં એ તો.
એવું છે એમ?
હા, થોડા સાઈડમાં આવો હેડો.
લેડો તો આવારા.
આવો હેડો, હું તમને વાત કહું ને.
અરે ભગોભાઈ વાળા રણજીત આયા છે, છોકરાને હગાઈ બીજીની વાત લઈને આયા હોય તો હેડો.